દેશની એક જ દવા છે, હે પીવાનું છે પાણી. અને દારૂ જે મરી ગયો હોય એના બદલે છે પાણી. પણ દારૂ જે પીવે એની જિંદગી છે બરબાદી. એટલે દારૂ ને પીવો એના બદલે પાણી પીવો. પાણી પાણી પાણી, એના બદલે પાણી બહુ સારું છે. એટલે પાણી જિંદગી છે. એ ખબર નહીં પડતી, દારૂ કોઈ જિંદગીની વેસે નહીં. હા, દારૂ કોઈ જિંદગી વેસે છે? ખાલી પાણી પીવો, પાણી પાણી.
અલા જીગાજી, ઠંડી હારી જબર મારી જબરજસ્ત પડે યાર.
હા, એ સાચી વાત કીધું તમે.
ચોક પીવાનું વેત પડ્યો તો સારું હતું યાર.
એટલે મને પડ્યું હતું સારું હતું.
ચોક ગીજામાં પૈસા પડ્યા નહીં યાર ખરેખર.
સાચી વાત, કોઈ નહીં, એટલા ગરીબ થઈ ગયા આપણે.
એટલે આ ગરીબ તો અમે ચોથાણી માલદાર હતા યાર, તે ગરીબની વાતો કરો તમે.
એ સાચી વાત, ગરીબ થઈ ગયા અમે, એવું કરો.
હવે પીવાનો કોકને કોક સાધવો પડશે કોકને યાર.
કોક હોત આવે તો સારું.
એટલે જીગાજી,
હા,
ઠંડી જબરજસ્ત પડી રહી હે, ચોક વેત કરવો પડશે દારૂના, કઈ સેટિંગ આવે નહીં.
સાચી વાત કીધી હો. એ સાચી વાત કીધી, મને પીધા વગર મજા નહીં આવતી.
જેમ કે ઠંડીની એક જ દવા એ આપણો દેશી દારૂ, પેલો મવડા વાળો.
દેશી દારૂ અને શિયાળામાં મજા આવે છે પીવાની. આ
અરે એક પોટલી મારો ને તમે તો તમે ચાર દાડા ઉજી એમ ઢાઢ ના હોય યાર, એ તો એવી વસ્તુ એ રીતે.
ગોદડો ઘા થઈ જવાના.
હવે શું કરશો? કોક કરવું તો પડશે યાર.
કોક તો કરવું તો પડશે.
કેમ કે હવે શેટર લાવવાના તો પૈસા નહીં. હવે શેટરના પૈસા ના હોય તો પછી દારૂ પૈસા ચોથી હોય યાર.
આ દેખો, અમારે તો ફાટી ગયું, અમે શું કરો?
તો હવે કોક કરવું પડશે હવે.
એટલે બહુ દર્દી ગયો હોય અને હવે ઊંઘ આવે એટલે મારે શું ખાવ રે? પેલા આવી તાજો મારે અહીંયાની વાટ જોવી પડશે, આ પાણી બહુ પડશે. હવે ચારે હવે મને ખબર નહીં પડી હો. હા, એટલે જલ્દી આવો, જલ્દી આવો, પાક બગડી જાય, મગફળી વાવવાની છે. હા, તમે ચાલો છો. હવે તમે આવો કે ના આવો, પણ અભળ્યું મગફળી બગડશે જ. હા, મગફળી બગડવાની છે. હે, તમે શું કરશો? તમે આ શું કરશો? હે, તમે મોડી રાતે કોઈ મેલ નહીં પડે પાવો. મોડી રાતે હવે મેલ નહીં પડે એટલે તકલીફ આવે ને ભાઈ, તકલીફ આવે. અમે તો પી ઓભળ્યું આટલું કરશો, અમે તો પીવું જાઓ. હમ અમે તો પીવું જા ભાઈ. પણ તમે શું કરશો? તમે કોને કરશો? અમે તો આ જો ક્ષેત્ર બધા પાડવાના પાડે કરશો, શું કરશો? હે, આ જો આ કેટલું આવ્યું હોય, હે દેખાત નહીં તમને? હે, કેટલું હાસો હવે? હે, કેટલું હાસો એ ખબર નહીં પડી?
પેલા જીગાજી,
હા નરભાવ થયું.
મને પેલા એલા કોક દારૂડિયા જેવું દેખાણું લ્યા.
તો કોઈક બીજું હશે.
હવે તો અમે તો હુરવાન તૈયારી કરી રહ્યા છો. શું કરો મને બાજવા નહીં ને હવે હું તો અમે તો હવે હુરવાન તૈયાર કરી બાજવા નહીં. શું કરશો? બાજવા નહીં, હવે તો હુરવાન તૈયાર કરો. શું કરશો? બાજવા નહીં, આમ તો ઉજ્યા પડે.
અલ્યા દારૂડિયો હે, હાદો માણસ થોડો કે આઈધર પીનો આઈધર હુરતો હશે, વાત કરો યાર.
અલ્યા કોક હોરી તો હે.
અને શું પડી? કોક બોટલ પડી લ્યા.
અલ્યા કોક લાગે
આપણો વેત થઈ ગયો લાગે એવું લાગે હો કે.
પીવાની હવે ચોક મજા આવશે શિયાળો.
તો એક કામ કરો ને, હેડોક લ્યા,
હેજો આજ તો પી લો, આજ તો હું પડી પેલા એ ચેક કરો હડો.
દેખો તો ખરા લે, જો ભરેલું હશે તો આપણા કોમ થઈ જાય કે યાર. લે કોઈ જગાડવાની હુરવા દે તું તાર. આપણા આપણો માલ લો ને, આપણે જે હે ને એ આપણે લેવાનું હોય યાર.
આ આજ મજા આવશે.
એ તો સોકન હુર્યો તો પીનું રહ્યો એટલે એને કોઈ ઢાળવા એમ નહીં.
હા, એ શું થાય?
હેડો એક કામ કરો, ઓય નેચે આવો, નેચે આવો ખાલી જીગાજી. હું આ પીને આવું.
હું આ રાખું,
હા તમે ઓ રાખો ખાલી, હું હે ને હું પીને આવતો રહું યાર.
કોઈ આવે ના તો એટલું તો કોઈ આવતું નહીં. આ દારૂ તો એની ધૂનમાં એને કોઈ ખબર નહીં. નહીં. દારૂ બા જલ્દી કરજો, આમાં માટે રાખજો થોડું.
તો થોડું કડક લ્યા.
તો કેટલું પી લીધું એમ તો વધારે.
એટલે આ આપલા ઓડકાર આવી એને યાર.
હવે હું પીને આવું, મુજે પીને આવું.
તમે તમે ફટાફટ પી લો હેડો, તમે ફટાફટ પી લો તો પછી આપણે વહીથી નીકળીએ યાર.
આ દારૂ બા
અલ્યા તમે તો ખાલી એક ઢોક પીને આયા કે હુંગી આયા લ્યા? તમે તો થઈ કેમ જાય આટલું બધું યાર.
આ આ કેવું રહ્યું?
એ શું કરવું લ્યા? આ એના એના માટે રાખવું હારી થોડું
નાખી દો.
મેલી દો, નકર શું અમે જાગશે ને તો હમણાં શું કહેવાય ખોળશે તો પછી
એ સાચી વાત છે, મેં મેં કીધું.
મેં નહીં મેલું. હેડો લઈ લો આપણે, હેડો મારા ગોળી આપણે આપણે પીશો અને કોકના થોડું હાલચો.
એ હાલો હાલો.
તમે તો યાર
અને પહેલી છેલ્લી વાત, ઈ જઈને કોઈ કહેજો ને કે દારૂ શરબત એમ કહેજો, પેલો મારા તરફથી એમ કહેજો.
એવું હે, એ વાત તો સાચી, નકર મારા છે આ લોકો થોડા કોઈ દારૂ નામ લે તો એમ કહે કે મારે પીવું હે.
ગોઠી ની એરિયા
એટલે આ દારૂ પીધા પછી તો આપણે આમ
મોજમાં આવી ગયો, મોજમાં ગોમના રાજા હતો.
રાજા છો ગોડા.
લા ઉનાજી કેવી ઠંડી પડે યાર, જબરી યાર,
એવું બા ચેવી ઢાઢ લાગે ને. ઓ ખતરનાક ઠંડી એ શું.
ખોપડી.
જબરી. હવે તો આપણે સારું કે આપણે ભેગા થઈને બેહીએ.
હા, નકા આવી તને ના કરે તો ઠંડી ના એક તો એવી ઠંડી લાગે ને એવી ઠંડી લાગે.
તમારા છોકરા લગન વખતે કેવી ઠંડી હતી ભાઈ, હે?
સાચી વાત. ખતરનાક ઠંડી હતી, મને ઠંડી લાગતી શું.
હા, ખૂબ ઠંડી હતી હો.
સાચી વાત હતી.
તમારા છોકરા ક્યાં છે લગન? હે તારા છોકરા લગન
હા, મારા છોકરાને ત્રીજા મહિના.
બીજા મહિના મેં, બરોબર.
હા, બે હજાર અત્યાવીસ.
બે હજાર સત્યાવીસ હોય. બરાબર.
ઓહો,
તો તૈયારી બૈયારી કરી કે ના કરી કોઈ? હે, શું તૈયારી કરો?
કરવાની.
પૈસા ભેગા કર્યા કે નહીં કર્યા કઈ?
પૈસા તો પડે બે.
શું વાત, તો લાયા બે લાખ? હે
ખેતી કરી હતી.
હા, ખેતી કરી. પાક હારો પાક્યો છે ને? એડા બેડા પાકે ને તમારે તો જોરદાર.
આ હજી તો વળી ખાસા પૈસા હજી તો ભેગા થાય. પચીસ વીઘા એકલો જમીન વાવું.
તમારે તો વાત ના થાય, મજૂરી કરો ને એવી તમે. હે, આ ફેરા તમારે એડા વધારે પાક્યા હતા, શું કેવું?
પચીસ વીઘા પાક.
હા નહીં. અલા સિદ્ધુજી, તમારે કોઈ ધોનમાં કોઈ નોકરી બોકરી હે કે નહીં?
હા હા, નોકરી તો હે.
એટલે અમારા ભાજીઓ હે ને, એને નોકરી રાખવા હતો કોકને.
હા,
અરે આવું આમ
હે, અલ્યા આ કોણ હે લ્યા?
આ કોણ લે?
લા નરુબા જીગાજી.
આ તો નરબન જીગાજી. જીગાજી જીગાજી.
લે કોણ
લ્યા, અરે
ચો પીને આયા?
અલ્યા
શું પીને આયા લ્યા?
પીને આયા. આ દેખો શું ગંધાયા.
લ્યા
કરો તમે.
શું ગંધાયા લે. હાય હાય, હું મેકાય.
હું મેકા યાર.
અલ્યા દારૂ ના કહેવાય, આ તો આ તો શિયાળાનું અમૃત કહેવાય યાર.
તાને શું કહેવાય? શાનું અમૃત?
લ્યા શું અમૃત કહેવાય યાર, આવું પીને અવાતું છે યાર?
શું એનું અમૃત?
તમે તો પી પીને આવી ગયા.
તો
અલ્યા એક પેલા ખાલી તમે પીવો ને પીવો
હા,
તો ઓમ.
તો તમને ખબર પડે.
હા
આમાં નહીં પીવું તમારી તો તમે હાલત તો જુઓ ચોટ હળી ઉભા રહો કે તમે એક જગ્યાએ ઉભા રહી કહો તમે.
હા, એ તો અમે નહીં ભમતા, આ બધું બધું એના દુધિયા ભમે.
હા, દુનિયા પમે.
દુનિયા ગમે.
દુનિયાને ભમતી તમે ભમો હાલ તો.
અરે એવું કશું નહીં યાર.
તમે શેતારા ને કે આગ વાગમાં પડશો ને હળગી જાઓ ખોટા હોય.
હા, આ બોટલ સીટી રાખો ને કે હમકો થા.
તમે ઘેર જાજો, ઘેર જોડો.
અરે પણ તમે એક ફેરા પીવો તો ખબર પડે.
અલા નથી પીવો, અમાર નથી પીવો.
સીટારો સીટા શું ગંધાય? શું ગંધાય સીટારો?
હવે તો હવે હવે તો નહીં જાવ, હવે તો બેવું જ છે.
અવાજ બે.
અલે નેકળો લે.
અલ્યા દેખીએ, અલ્યા આ દેખજો કેટલા
હા તીધુજી, ત્યાં મજામાં તો?
જીગાજી.
દૂધી તમારી દૂધી હું કલે
હા, ઘેરે
તો રોટલા ખાઈ આવો તમે.
ખાઈને તો આવો.
આ ડોશી પેલું બે આયા તમે.
અરે જાનો હતી
એ એ એ એ એ
માપમો દારૂ પી. એ દારૂડી હે, દારૂડિયા ગંદોઈ
એ
એ એ
નીકળો હતી.
હાથ નહીં અડાડવાનો, મારો
આ
દારૂડિયો હે.
ભાઈબંધ છે જેવો એવો ઉએ.
ભાઈબંધ મારો.
ભલે તમારા ભાઈબંધ રહ્યો, તમે ઓથી નીકળો અડો જો અડો ઓથી અડો હેડો.
હા હા, નેકળો કરો.
આ ભારે પડી
પીવો.
જાનો હતી લે દારૂડિયો.
જાય એટલું યાદ રાખજો.
હા, ભારે પડતું તમે નેકળો હેડો.
શું ભારે પડતું તમે જો.
લે ના પીવા દારૂડિયા. ના પીવાય, ના પીવાય.
ટ્રેકમાં જતા રહ્યો તમે.
એ જીગાજી નેકળો ને તમે ઓથી અડો ને ઓથી વગા પડા કે નેકળો ને ઓથી અડો.
આ દેખો, આ દેખો, આ
પછી
તા લે ને ભાઈ, દારૂ બારૂ ઓથી મેકા છો મેકા.
દારૂ થાય.
હેડો ઉભા થોડો હેડો.
પછી પસ્તાવાના દાડા આપશી ઉએ.
તમારથી જે થાય કરી લેજો, બરોબર?
એવું જ છે કે
હા,
હા, અમે ઓજ બેઠા હાલ, તમારથી જે થાય કરી લેજો.
હા હા તો પછી દેશી લેજો ઉએ.
નેકળો ને આપણે થાપા પડશે
દેખી લેવો તમારે શું થાય જોઈ લ્યો. અમે
અમે એવું કરો હવે દેખી
ખોટા કામના.
ડરતા નહીં રે રે ક્યાં હેડ તું મેકા હે.
નેકળો હોય તો થાપા પડશે.
ઊભું થવાનું હો, ઊભું થવાનું હોશ નહીં ને આઈ ગયા રે.
થાપા પડશે, નીકળી જાય હારું. થાપા પડશે, નીકળી જાય. તમે નીકળી જઈ ગયા ભાઈ.
હેડો હેડો મેકો હેડો.
એ
રસ્તા.
પેલા ભગવાન ને આ લેતી જોઈ જરા લેકો યાર હવે.
મારે કાંગલીઓ ઉરો ના વધાર. આ આ આ વધારે બોલી રહ્યું.
નેકળો નકા મને માર ખાધા મરી ગયા તમે બધા.
નેકળો નેકળો.
હેડો નેકળો.
આ આ છોટા ધમાકા વધારે બોલ રહા હે.
શું કર શું કરશો લે તમે બધા
એ રીતે તો વખત બતાઉંગા.
શું કરશો એટલે નેકળો ને.
ભેગા થઈને હવે?
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે.
કોશિશ બાપુ હતા.
નેકળો, હેડો હેડો.
કિરુબા, આ તમે મને ગાઢ્યા ને, આ તમને ભારે ના પડે ને તો અમારું નોમ નહીં, આ યાદ રાખજો.
તમારથી જે થાય ને કરી લેજો, અમે ઓજ બેઠા હો.
અ
હો આઈ જો કોનો આજે બેજો હવે.
બેહી
ચોથી આઈ જાય પી પી આખો દાડે આખા ગોમમાં નોમ ખરાબ કરી નાખે ગોમનું ઈયો ને તો નરુબાની છે.
પી પી નાખો દાડી આ આ કરી હોય કઈ.
હા, દારૂ પી પી મગજ ખાઈ ગયા ને.
તો તો તાણી આ પાછા
અલ્યા
તમારી લો હવે તાપણી કરો તમે, તાપણી કરો, તાપણી કરો હવે તાપણી.
મારો હાથ ભાજી નો છો.
તમને ખબર
અલે
શિયાળા
પડે કે નહીં પડતી? ખબર પડે કે નહીં પડતી?
હવે તાપો, હવે તાપો.
હવે તાપો
શિયાળા કઈ નહીં.
અલ્યા તમે તમે જતા ના, માર ગાધા મરી જતા રહો, માર ગાધા મરી જાઓ તમે ખોટા ગાનો હતી જતા રહો ને.
કહેતા હતા ને વધારે. અમે તો અમે મારી લાજ છો, હવે કોઈ ફરક પડતો નહીં.
હવે જીવ જીવતા વાગો છો જણા તો
તો જીવતા વાગો, તો જીવતા વાગો.
વાઘ તમે બિલાડીઓ બિલાડી.
બિલાડી
એ ક્યાં ઝઘડો લે અરે?
બિલાડે તમે કયો
આ બીજો ની રે
એ શું લે?
વાઘ તો અમે હોય કે ન પૂછતો.
અલા આગેવાન, અમે
આગેવાન
હા હા,
તાપતા હતા કે આ એમ પોણી રેડી ગયો ને.
ચમ
આવો
પૂછો કેમ રેડી પૂછો.
અમે
આગેવાન આવો, લાવો
ચમ રેડી લે? હોવે
અમે
રામ રામ.
બોલો.
તાપવા બે
દારૂડીઓ એકલો નકરો દારૂ મેકાયા તમારા જોડે.
તો પાણી
આગેવાન, અમે દારૂ નહીં પીધો.
બોલો તો શું કર્યું તાન તમે?
કયું કર્યું
શું કર્યું તમે?
આ દારૂ નહીં પીધા શું કર્યું દેખજો.
તો પાણી.
ગોમમાં નાટક કરી, ગોમમાં નાટક, ગોમની આબરૂ ખોવો તમે તો ગોમ વચ્ચે હવે.
એટલે તમે તો બે જણા દારૂડિયા જ છો ને દારૂડિયા રહેવાના જ છો.
ક્યારે કોઈ
અને તો ઠંડી પડતી હતી એટલે થોડું પી લીધું.
તો તાણી
તે
શું પીધું યાર તમે? આખી યાર પથારી ફેરવી નાખી તમે તો યાર.
જે શિયાળા
તો તાણી શું કરો, લડો તમે બધા ભેગા થઈને?
શિયાળા મજા આવે.
અમે અમે ખાલી તાપવા ગયા હતા, બેહવા ગયા
આ
હા બરોબર.
હતા, તો એ મને ના બેહવા દીધા, અમને મારીને ગાઢાઈ હતી.
ને બપાડી
શંકરબા તમે આવું કર્યું હતું?
અલા પી પી ના આવે તો કોઈ બેહવા રહી હોય ને ગોમમાં.
એ વાત સાચી. તમે તો શું લે પીને એમને હાદા જેવા તો તમને બેહો તો તાપવા યાર.
કબ હા ઘેર જઈને ઊંઘાઈ જાઓ કે પીન પણ
તો તાણી સુખ
અરે
ગોમમાં રવડ્યા વગર.
શાંતિ ઘેર હુઈ ગયા હોત તો?
તારે
હે સુખ શાંતિ હુઈ ગયા હોત તો?
અને પહાવડી આગે
આ જો કે પગે ઉભા રહેતા નહીં તમે તમારા.
દેખજો એટલું પી ગયા દેખજો.
અને કેટલું પીધું તમે?
એ પાછું આગેવાન બોટલમાં લઈને આવ્યા તો બોટલ આખી ભરેલી.
નકરું નકરું મેકે હે તમારા જોડે. એવું સારું થયું તમે ના તાપવા દીધા એ.
ખીજામાં પૈસા એક રૂપિયો નહીં,
તો તમે લડાતા ચમ તાણી?
એક રૂપિયો વાપરો ખરા.
હાલ ચમ લડાતા તમે?
અરે પોણી રેટ દીધું ઉપર અમે તાપતા હતા કે અગ્નિ પર પોણી રેટ ડોલ ભરીને હોય ને
ચમ? પણ તમારી ભૂલ કહેવાય ને યાર,
મારે તો થાપા તો તો હું
તમારી ભૂલ કહેવાય યાર.
તમારો
વન તાપવા દે, ભલે દારૂ પીના હતા તો તાપવા દેવા હતા
પછી આ ગંધા હતા તમે ઉભા રે કહો છું મેં કાંઈ.
તો કઈ ને આપણે ઉભું થઈને ઘેર જતું રહેવું હતું. આપણે તમારે ઘેર જતું રહેવું હતું.
તમારો તમારા દાડા આવશે,
હવે બે રહ્યા હતા બે જણા દારૂ બે બે તાપી જોત.
તમે બધે બધા લાગમાં આવશો ને એ દાડો તમે યાદ રાખજો.
તો તો મન વધારે મારી ગયું હોય.
હું
એ નરુબા
હાલે માર્યા.
તમારાથી જે થાય.
નરુબા નરુબા થોડું માપી ના, દારૂ પીને થોડું માપી બોલવાનું.
વાપરી દેજે.
શું કીધું?
તો
હો,
હા,
અમે
અને હવે તો ઝઘડા આવે ના, કોકની માર ના ખવાય ખાલી ખોટી દારૂ પી પીને.
અમે ખાલી દારૂ
આ તો આ તમે તો દારૂ પીવો, આ તો નહીં પીતા, તમને મારથી. શું કીધું?
અમે દારૂ પીવો પણ અમારી ઇજ્જત છે, કોઈ આવે એવા નહીં અમે ઉએ.
હા,
હા,
કોણ કે તમારી ઇજ્જત ગોમમાં તો કયો
તમારી ઇજ્જત તો હે તમારી જીગાજી, જીગાજી તમારી ઇજ્જત તો હે.
ગમો જો. હા, ગમો જો તો બે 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 બંકાની એન્ટ્રી પડે.
નકરો દારૂ મેં કહે તમારી જોડે નકરો દારૂ બે જણો ને. હેડો હવે સુખ શાંતિ હેડો, ઘર ભેગા થો, હેડો હેડો નરુબા હેડો, ઘર ભેગા થઈ જાઓ.
લઈ જા ને મારા કાકા મારી આવી. હા,
જીગાજી હેડો
બે બે
જોડો ડટોડો
આ
ડંકા જેવા
હેડો સુખ શાંતિ.
તો આજે ઓના
લાગી.
હા હા હેડો જીગાજી હેડો.
ધર્મના લીધે કોઈ કહેતો નહીં, નકર પછી એને યાદ રાખજો ની છોડો ઉએ.
અને કિરબા તમે હેડો, તમારા ઘેર નીકળો હેડો. પોતપોતાના હવે
બે બે ડંકા જેવા લાગી નાઈ ગઈ બંકા.
હવે સુખ શાંતિ ઘેર જતા રહેજો પાછા. શું કીધું?
ખાય ખાય ઊંઘાઈ જો શું માંગતી હતો.
ઓવે અને કિરબા એ તો દારૂડિયા છે,
લા દારૂડિયા આપણને તો ચેવું કરીને પોણી રેડી દીધું ઉપર.
પોણી રેડી, પણ તમારે આવી રીતે એના પર હાથ ના ઉપાડાય તો તાણી યાર ખબર પડે કે નહીં પડતી તમને યાર?
એમ નહીં કહેતા પોણી રેડ્યો
આ કાનુ, આ કનુજી, આ માનુજી, આ માનુ ને આ બધા, આ શું સીધુજી ને બધા એ હાથ ઉપડાતો છે યાર એમ પર તો
એમ નહીં, આ તો પોણી રેડી કોઈક ઉપર દેવતા અગ્નિ બગ્નિ આપણો અંગારા બંગારા પગમાં આવી જાય તો શું કરવાનું?
હા,
એ વાત સાચી છે, એ તો ખબર પડી.
એ ખબર ના પડે દારૂડિયા તાપા પડી હોય લોકોને તો તાને આ સુધરી જ રહ્યા.
હેડો કશો વાંધો નહીં, અને સબત તો મેં બધો બરોબર.
હા હા, તમે કદી પીવી નહીં રહ્યા, કદી આવે નહીં આપણા કને હવે.
હા તો કોઈ વાંધો નહીં હેડો. અને આવે ને એ આવે ને તો આપણે ઊભું થઈને હેડતું થવાનું. શું કીધું?
બસ હવે બરોબર.
હેડો હેડો હવે પોતપોતાના આપણે ઘેર.
પેલું પેલું કહાવત નહીં કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે,
હા રે કશો
હા
એ જેવું હોય.
વાંધો નહીં હેડો. હા બસ એવું થઈ ગયું, થઈ ગયું હેડો.
બરોબર.